પાકિસ્તાન ઈચ્છી રહ્યું છે કે ભારત એ શબ્દ પ્રયોગ કરે કે અમે યુદ્ધ જાહેર કર્યું છે. પાકિસ્તાન ઈચ્છે છે કે ભારતના અધિકારીઓ આવીને એવું કહે કે અમે પાકિસ્તાનને તહેસ નહેસ કરવા માટે નીકળ્યા છીએ. પણ ભારત ખૂબ હોશિયારીપૂર્વક અને સમજદારીપૂર્વક દુનિયાભરના મંચો પર, દુનિયાભરની ટીવી ચેનલ્સના ઇન્ટરવ્યૂમાં આપણા અધિકારીઓ જઈને કહી રહ્યા છે કે અમારું યુદ્ધ એ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ અને આતંકવાદીઓ સામે છે. અમે ના લડી રહ્યા છીએ કોઈ દેશની સામે, અમે ના લડી રહ્યા છીએ કોઈ ધર્મની સામે. અને એની વચ્ચે પાકિસ્તાનને પોતાના દેશમાં પોતાની સરકાર બચાવવા માટે અથવા પોતાની રાજનીતિ માટે કોઈને કોઈ એવી એક્શન બતાવવી પડે એમ છે જેનાથી એની સરકાર એ રોષનો કે આક્રોશનો સામનો ન કરે. અને એટલા જ માટે ભારતના અનેક શહેરો પર ડ્રોન અને મિસાઇલ હુમલાનો પાકિસ્તાન સતત પ્રયત્ન કરી રહ્યું છે. ગઈકાલે રાત્રે કહ્યું કે સવારે જાગતાની સાથે જ પાકિસ્તાનનું અસ્તિત્વ નહીં રહે નકશા પર, પરંતુ દેશ અને દુનિયા એ રીતે નથી ચાલતી, એ હકીકત છે. યુદ્ધનો માહોલ અને સ્થિતિ જ્યારે ખૂબ ગંભીર થઈ જાય ત્યારે સ્વાભાવિક એ વાક્યો નીકળતા હોય છે, પણ હકીકત એ છે કે કોઈ પણ દેશ દુનિયાના નકશામાંથી એમ ગાયબ નથી થઈ જતો. અને એટલે જ પાકિસ્તાન માટે આપણે બહુ સ્પષ્ટતા સાથે વાત વારંવાર કરી ચૂક્યા છીએ કે અમે આતંકવાદ સામે લડાઈ શરૂ કરી છે.